Crime Division News માં આપનું સ્વાગત છે. બ્રહ્માકુમારીઝ અટલાદરા ખાતે વિશ્વ યોગ દિવસ કાર્યક્રમની શૃંખલાના પ્રથમ દિવસે ટ્રાન્સજેન્ડર માટે યોગ કાર્યક્રમ આયોજિત કરાયો.
વિશ્વ યોગ દિવસના ઉપલક્ષમાં અઢાર જૂન મંગળવારે બ્રહ્માકુમારીઝ અટલાદરા સેવા કેન્દ્ર પર આયોજિત યોગ કાર્યક્રમના પ્રથમ દિવસે બ્રહ્માકુમારીઝ દ્વારા લક્ષ્ય ફાઉન્ડેશન ટીમ માટે ખાસ યોગ કાર્યક્રમ અટલાદરા સેન્ટરના ઇન્ચાર્જ બી કે ડોક્ટર અરુણા દીદીએ આયોજિત કર્યો હતો, જેમાં એલજીબીટીક્યુ કોમ્યુનિટી ગ્રુપના લગભગ ચાલીસ જેટલા ટ્રાન્સજેન્ડર સદસ્યોએ લાભ લીધો હતો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં એલજીબીટીક્યુ કોમ્યુનિટી લક્ષ્ય ફાઉન્ડેશન વડોદરાના સ્થાપક અને ભારતીય વકીલ આયોજક પ્રિન્સ માનવેન્દ્રસિંહજી ગોહિલ, વડોદરા યોગ બોર્ડના વરિષ્ઠ સંયોજક માનવીબહેન અને ભાઈ ઇન્દ્રજીત હાજર રહ્યા હતા. વડોદરા યોગ બોર્ડના સંયોજક સુનિલભાઈ અને બહેન મીનાક્ષીજી ઉપરાંત બ્રહ્માકુમાર સુરેન્દ્રભાઈજી ભરૂચથી યોગ પ્રશિક્ષક તરીકે આવ્યા હતા. પ્રી સ્કૂલ ગ્રુપના ટ્રસ્ટી બહેન આરતીજીએ મહેમાનોને સ્ટેજ પર આમંત્રિત કરીને સમગ્ર સભાનું સ્વાગત કર્યું હતું. કાર્યક્રમની શરૂઆતમાં ભારતીય સંસ્કૃતિ અનુસાર મહેમાનોનું બ્રહ્માકુમારી બહેનોએ તિલક તેમજ ગુલદસ્તાથી સ્વાગત કર્યું હતું, તેમજ દીપ પ્રજ્વલિત કરી સૌ આત્માઓની જ્યોતિ પરમાત્મા પ્રજ્વલિત કરે તેવી શુભકામના અને શુભ ભાવના સાથે પ્રોગ્રામનો શુભારંભ કરાયો હતો. પ્રોગ્રામની શરૂઆત પ્રી સ્કૂલના ટ્રસ્ટી આરતીબહેને જણાવ્યું કે જૂન મહિનો એલક્યુબીટીક્યુ સમુદાય દ્વારા પ્રાઇડ મંથ તરીકે ઉજવવામાં આવે છે. આ સમય યોગ કાર્યક્રમનું આયોજન વિશેષ મહત્વનું હોય છે તેવો અભિપ્રાય તેમણે આપ્યો હતો. ભરૂચથી પધારેલા બ્રહ્માકુમાર સુરેન્દ્રભાઈએ યોગના માનસિક પાસાઓ પર વિશેષ ભાર આપતા કહ્યું કે શારીરિક યોગ આપણા શારીરિક આરોગ્યને સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, પરંતુ આજકાલ વૈજ્ઞાનિકોએ આ હકીકતને માન્યતા આપી છે કે એંસી ટકાથી વધુ બીમારીઓના કારણ માનસિક વિકારો અને નબળાઈઓ છે. માનસિક પ્રવૃત્તિઓ દ્વારા વ્યક્તિ સમગ્ર શરીર સાથે ઊંડા સંબંધ ધરાવે છે અને આના કારણે માનસિક સ્થિતિનો અસર શરીર પર વધારે થાય છે. ભ્રાતા ઇન્દ્રજીતજીએ કહ્યું કે આજના સમયમાં યોગમાં માનસિક સ્તરના વિકાસને પ્રાથમિકતા આપવી જોઈએ. તેઓએ જણાવ્યું કે એલજીબીટીક્યુ સમુદાયની પ્રગતિ માટે યોગ બોર્ડ તેમનો પૂરતો સહયોગ આપશે. માનવી બહેને જણાવ્યું કે આધ્યાત્મિક મંચ પર પોતાના મનોભાવને સ્પષ્ટપણે વ્યક્ત કરવાની તક આપવા બદલ તેઓ સેન્ટર ઇન્ચાર્જ બીકે ડોક્ટર અરુણા દીદી અને બ્રહ્માકુમારીઝનો આભાર માને છે.
સુનિલભાઈ અને મીનાક્ષીબહેને જણાવ્યું કે શારીરિક યોગ અભ્યાસને આપણે હવે માનસિક પરિવર્તનના સ્તરે લઈ જવું જોઈએ અને તે માટે તેઓ રાજયોગ કોર્સનો અભ્યાસ કરશે. અંતમાં માનવેન્દ્રસિંહજીએ તેમના ઉદ્બોધનમાં કહ્યું કે વર્ષોથી તેઓએ દેશ વિદેશમાં બ્રહ્માકુમારીઝ અને બ્રહ્માકુમારી બહેનો સાથે સંપર્ક જાળવ્યો છે. માઉન્ટ આબુની મુલાકાત અને અમેરિકાના સેન્ટરોની મુલાકાત અને આનંદદાયક અનુભવ પણ તેમને થયો છે. તેઓ એલજીબીટીક્યુ સમુદાયને રાજયોગ કોર્સ કરીને આ સ્નેહનો પ્રત્યુત્તર આપવા અનુરોધ કર્યો અને પોતે પણ રાજયોગ મેડિટેશન કોર્સ કરશે તેમ તેમણે જણાવ્યું હતું. બી કે ડોક્ટર અરુણાબહેને તેમના ભાષણમાં રાજયોગ શીખીને મનને શાંત અને શક્તિશાળી રાખવાની રીત સમજાવી અને યોગ કોમેન્ટ્રી દ્વારા શાંતિની ઊંડાણપૂર્વક અનુભૂતિ કરાવી. અંતે સુનિલભાઈ, સુરેન્દ્રભાઈ અને મીનાક્ષીબહેને સર્વને યોગ કરાવ્યો. અંતમાં એલજીબીટીક્યુ સમુદાયના સભ્યોને ચુનરી અને શૃંગારની ભેટ આપવામાં આવી, ગ્રુપ ફોટો લેવામાં આવ્યો અને સર્વે બ્રહ્મભોજન સ્વીકારીને વિદાય લીધી હતી.